you <laughs>

જ્યારે

Terima kasih telah menonton! મારી મેમણી જીવી માવારી ભોની મારી મેમણી આવતા મન આવતા માર વડવા ભિયા યાદવી પરમ પરમ મરીને આ પ્રાપ્ત મળવાય દેવી પરમકાણી પરખ્યા દેવી જે ન રહેતા

બરોબર ચાર ઘર બરોબર ચાર ઘર ભીખ માંગી ગયો એવું ના બનાયું તો જગતમાં

મહી છે મારવા માટે માં ભગવતી માં અંબા ધારણ કર્યો છે અને માં અંબા ને આપણે યાદ કરવી એટલા માટે બધા થી દેવ કેવાની પાદરો પૂર્ણિમા આવે ને તેની બધી નવ જવું પડે ઈ મા છે મા નું આવે ને કાર્ય નો થાય બધી મજાડેલા છે ના માંડવામાં અમારા હર્ષદ

આ જગત થી અંબા બાપુ ને મારી ગરમી રે તું તન પણ અંબાડી જાગી લો જગત બી અંબા જમા ભગવતી અને જેથી ઈ ધરતી હમણાં માં કાળગીયા આવ્યા હતા ત્યારે માં ભગવતી ને અને ત્યારે કોઈ કવિ સારા ને કીધો તો માં ભગવતી ને હું કીધું